અમદાવાદમાં હાલ સવારે સાતથી દસ અને સાંજે સાતથી અગિયાર વાગ્યા સુધી લોકો my bike સાયકલનો ઉપયોગ કરી રહ્યા છે, જેમાં ત્રેવીસ ટકા મહિલાઓ અને સિત્તેર ટકા પુરુષોનો સમાવેશ થાય છે. જ્યારે હાલ અમદાવાદમાં માય બાઇકની કુલ ત્રણ હજાર સાયકલ મૂકવામાં આવી છે, જેમાં સિત્તેર ટકા પશ્ચિમ વિસ્તારમાં ઉપયોગ વ- સૌથી વધારે થઈ રહ્યો છે. માય બાઇકનો કોન્સેપ્ટ લોકોને પબ્લિક ટ્રાન્સપોર્ટ સુધી પહોંચાડવા માટે શરૂ કરવામાં આવ્યો હતો.
મારું નામ અર્જિત સોની છે. I am the founder and C E O of MYBYK. My બાઇકની દસમી વર્ષગાંઠ અને વર્લ્ડ સાયકલિંગ ડે પર અમે આ ઇવેન્ટ આયોજિત કર્યું છે અને બધા માય બાઇકર્સને અને my bike કમ્યુનિટીને અમે ભેગા કર્યા છે રિવરફ્રન્ટ પર સાયકલિંગ કરવા માટે. હું બોમ્બે, પૂના, હૈદરાબાદ, બેંગ્લોર ઘણા શહેરમાં રહ્યો છું અને મેં શહેરમાં જોયું છે કે ફ્લાયઓવરથી ટ્રાફિકનું સમાધાન નીકળતું નથી. તો મારું મેસેજ એ જ છે કે વધુમાં વધુ લોકોએ સાયકલિંગને અડોપ્ટ કરવું જોઈએ એમની ડેલી લાઈફસ્ટાઈલમાં અને હેલ્થ અને લીજર માટે તો સાયકલિંગને વાપરો જ છો, પણ કમ્યુટ માટે પણ વાપરવું જોઈએ. તો અમારું આઈડિયા એ છે કે લોકો સાયકલથી નજદીકી પબ્લિક ટ્રાન્સપોર્ટ સ્ટેશન સુધી જઈ શકે, ત્યાંથી આગળ પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરે અને આગળ જ્યાં ઉતરે ત્યાંથી એક બીજી my bike લઈને આપના લક્ષ્ય સ્થળે જઈ શકે. તો આ રીતે અમે પબ્લિક ટ્રાન્સપોર્ટનું અડોપ્શન વધારવા ઈચ્છીએ છીએ.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.